તમે અમારા માટે ભણવા આવો છો કહી વિદ્યાર્થીઓને જતા રહેવાનું કહેતા બગસરા ડેપોમાં બસો રદ કરતા વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. લગ્નની સિઝનને કારણે એકાએક 15 રૂટ બંધ કરતા ગ્રામ મુસાફરો રઝળી પડ્યા. મળતી વિગત મુજબ બગસરામાં છેલ્લા ઘણા સમયથી એસટી તંત્ર ખાડે ગયું હોય તેવું લાગી રહ્યું છે. માત્ર બગસરામાં પહાડ જેવા પ્રશ્નો ઊભા કરી રહ્યા છે. તાજેતરમાં જ બગસરામાં સાંજના 5 કલાકે ઉપડતી બગસરા રફાળા વાયા મોટા મુંજિયાસર, નાના મુંજિયાસર, આદપુર રફાળાની બસ વિદ્યાર્થીઓની હોય જે ઘણા વર્ષોથી ચાલે છે. બસ રદ કરતા વિદ્યાર્થીનીઓ દ્વારા બસ સ્ટેન્ડને હોબાળો મચાવ્યો હતો અને ધારાસભ્યને પણ સરપંચો દ્વારા ફોનથી એસટી બસ નિર્ભય તંત્ર બન્યું હોય તેવી અનેક ફરિયાદો કરવામાં આવી હતી. જ્યારે ધારાસભ્ય દ્વારા એસટી તંત્રને પણ ફોન દ્વારા તાત્કાલિક આ બસ મૂકવાની માંગણી કરી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓને પૂછપરછમાં આ બસ શું કામ રદ કરવામાં આવી છે, જેથી પૂછપરછમાં બેઠેલ ટીસી એ વિદ્યાર્થીનીઓ સાથે ગેરવર્તન કરી તમે અમારા માટે ભણવા આવો છો તેવા અનેક શબ્દો કહીને વિદ્યાર્થીઓને જતું રહેવાનું કહ્યું હતું, જેથી વિદ્યાર્થીનીઓમાં નારાજગી જોવા મળી હતી. આ ઉપરાંત આદપુરના જાગૃત સરપંચ દ્વારા રદ કરેલ બસ અત્યારે મૂકો જેવી અમારા વિદ્યાર્થીઓને આવવામાં મુશ્કેલી ન થાય, રાતનો સમય હોય જેથી કોઈપણ વાહન પણ પ્રાઇવેટ જતું નથી અને અમો ગામમાં કઈ રીતે જવું તે સવાલ ઊભો થયો છે, પરંતુ એસટી તંત્ર દ્વારા 15 રૂટ બંધ કરી લગ્નની સિઝન હોય પેસેન્જરોને હેરાનગતિ સાથે નારાજગી જોવા મળી હતી. એસટી તંત્ર માથે ફિટકાર વરસાવ્યો હતો. બગસરા એસટી તંત્ર ભાજપ સરકારની સત્તા હોય તો પબ્લિકને હેરાન કરતા હોય જેથી ભાજપ સરકારને પણ બદનામ કરતા હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. હાલ ડેપો મેનેજરને પણ ઉચ્ચ અધિકારીઓ નિંદ્રાધીન અવસ્થામાં હોય જેથી આવા પ્રશ્નો ઊભા થાય છે. આવું તો ડેપોમાં અવારનવાર બને છે, પરંતુ આ બાબતે હવે ફરી બનશે તો વિદ્યાર્થીઓ દ્વારા પ્રેસ મીડિયાને જણાવ્યું હતું કે અમો રોડ ચક્કાજામ સહિતના કાર્યક્રમો કરશું તેમ જણાવેલ હતું. થોડા સમય પહેલા જ પણ આ ગામડામાં વિદ્યાર્થીઓને લેવા બસ મોકલવામાં આવેલ ન હતી, જેથી વિદ્યાર્થીઓના ભવિષ્યની પણ ચિંતા જોવા મળી હતી. કારણ કે આદપુર જેવા કલોગા ગામમાં કોઈપણ જાતના વાહનો અવરજવર ન કરતા હોય જેથી વિદ્યાર્થીઓને કઈ રીતે નિશાળે પહોંચવું તેવો સવાલ ઉઠ્યો છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
હું બગસરા ડેપોમાંથી બોલું છું. અહીંયા ડેપો મેનેજરે જે બસ મોકલી હતી રફાળાનો ફેરો, એમાંથી એ લોકોએ અમે જ્યાં બસમાં બેસવા ગયા તો એ લોકોએ બસનું બોર્ડ ફેરવીને બીજા લોકોને બેસાડી દીધા. અત્યારે અમે સાંજના 5 વાગ્યાનો ફેરો હતો અને અત્યારે સાંજના 6, 6:30 થવા આવ્યા છે, તો અમે લોકો 15-20 જણા અમે હેરાન થઈએ છીએ. તો અમારે લોકોને ક્યાં જવું? એ લોકો અમને જ્યાં અમે પૂછવા ગયા તો એ લોકો એમને એમ કીધું કે તમે કે અમારે હાટું કંઈ ભણવા નથી આવતા, તો અમારે શું અત્યારે કરવાનું? 15-20 જણા છીએ તો અમારે અત્યારે ક્યાં જવું? આજનો રફાળાનો ફેરો અત્યારે મૂકો ત્યાં સુધી અમે ઘરે જઈને છીએ. છે ને છોકરાઓને આમ કેટલા લોકો છીએ, પણ અમારે ફેરો મુકાવો પછી આમ સાસુ ઘરે ત્યાં સુધી નહીં જવાય. અને અમારે કઈ વાહન પણ નથી ઘરે કે આવતા.
ક્યાં ગામના છે?
આદપુર ને રફાળાના. આવતા નથી, બહાર જાય છે પણ બહારથી અમારે અંદર સુધી જવું પડે, 4-5 કિલોમીટર થાય તો અમારે હાલીને તો જવું ને એટલું બધું અત્યારે. રાત પડવા આવી છે ને, સાંજના 6-7 વાગી ગયા છે અને અત્યારે જનાવરની બીક છે, તો અમારે શું કરવું અત્યારે? અને અમારો ફેરો અત્યારે મૂકી જ દો. કોઈ પ્રકારના વાહન મળતા નથી અત્યારે.
બને છે?
ના, અમારે આ તો પહેલી વાર જ આવી રીતે બન્યું છે. બને છે પણ એ લોકો પાછા અમે ફેરો મેકી દે છે, પણ અત્યારે ફેરો મેકતા નથી ને અમારી ઉપર રાડું નાખે છે કેટલી બધી. ડેપો મેનેજર કે ચકલી ચોરો કે તમે ફોન કરીને તો અંદર બેઠા છે કે ફોન ઉપાડતા નથી અને મફતનો બધાય પગાર ખાય છે.
વાત કરી હતી? ક્યાં વાત કરી હતી?
અમે ડેપો મેનેજરમાં ગયા હતા અને અહીંયા બી ગયા હતા.
પછી ક્યાં ગયા હતા? કઈ જગ્યા પર ગયા હતા?
વર્કશોપમાં અમે ત્યાં ગયા હતા. એ લોકો ડેપો મેનેજર પાસે તો એ કે ડેપો મેનેજર નથી ને એ લોકો ન્યા રાડું નાખવા તો કે તમે અહીંયા જાઓ પૂછપરછની બારીએ, તો અમે ત્યાં ગયા તો એ ભાઈ ત્યાં જોર જોરથી રાડું નાખવા માંડ્યા અમે બસ સ્ટેન્ડ વચ્ચે. તો અમારે લોકોને કરવું શું અત્યારે? સાંજના તે ઘરે કેટલા વાગે પહોંચીએ?
પૂછપરછમાં કોની હારે તમે વાત કરી?
પૂછપરછમાં અમે રાહિલ મોગલ સાહેબ બારે વાત કરી તો એ લોકો અમારી ઉપર રાડું નાખવા માંડ્યા, તો એ કે તમે કાંઈ અમારે હાટું ભણવા નથી આવતા ને તમે લોકો એ કે ચકરી ચોરો આઈડ્રો છે, એ કે તમારે અત્યારે કરવું શું? એ કે તમે બોટાદ સત્તાધારમાં વહેજો, તો બોટાદ સત્તાધાર વહી ગઈ તો અત્યારે અમારે કરવાનું શું?